જય દ્વારકાધીશ. હિન્દુ ધર્મ અને શાસ્ત્ર અનુસાર શંકરાચાર્ય દ્વારા સ્થાપિત ચાર મઠો, ચાર યાત્રાધામો મનુષ્યએ અચૂક પોતાના જીવનની અંદર કરવા જોઈએ. પૂર્વમાં જગન્નાથપુરી, દક્ષિણમાં રામેશ્વર, પશ્ચિમમાં યાત્રાધામ દ્વારકા અને ઉત્તરમાં આવેલ બદ્રિકાશ્રમ. આ ચાર ધર્મનું એક અલગ અને અનોખું વિશેષ મહત્ત્વ છે આપણા પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર. અને કોઈ પણ પરિસ્થિતિઓ વશાત કે મજબૂરીઓ વશાત કે કોઈ અનુકૂળ વ્યાકુળ પરિસ્થિતિઓમાં જો આપણે આ ચાર યાત્રાધામ ન કરી શકીએ તો એ ભાગરૂપે આપણે મંદિરોના દર્શન અવશ્ય કરીએ છીએ. કહેવાય છે ને, કહેવત છે કે મન ચંગા તો કાથરોટ મેં ભી ગંગા. જો કાથરોટમાં પણ ગંગા સ્મરણ કરીને સ્નાન કરવામાં આવે તો એ પવિત્ર સ્નાન જ કહેવાય છે. અને આજે એવી જ આ કહેવતને લાગુ પડતું એક મંદિર દ્વારકાની અંદર બદ્રિકાશ્રમનું મંદિર. તો ચાલો દર્શન કરો મારી સાથે દ્વારકામાં સ્થિત બદ્રીનારાયણ મંદિરના. આપણે જોતા હોય છે કે વિષ્ણુ મંદિરોની અંદર વિષ્ણુ મૂર્તિ હોય છે તે ચતુર્ભુજ મૂર્તિ હોય છે, શંખ, ચક્ર, ગદા, પદ્મ, હસ્ત. પણ અહીં મૂર્તિ છે છ હસ્તવાળી, ચાર હસ્ત અને બે હસ્ત છે મૂર્તિના તે છે યોગ મુદ્રાની અંદર લીન તપસ્વની મૂર્તિ છે. અહીં જે રીતે બદ્રિકાશ્રમમાં આપણે દર્શન કરીએ છીએ તપસ્વી મૂર્તિ છે એ જ બરાબર બિલકુલ મૂર્તિ અહીં તપસ્વીની તમે જોઈ શકો છો કે બે હાથ યોગ મુદ્રાની અંદર છે. માટે કહેવાય છે કે દ્વારકાની અંદર જ આ બદ્રીનારાયણના દર્શન આપ કરી કરી શકો છો. બદ્રીનાથ પાછળની પૌરાણિક કથા એવી છે કે વિષ્ણુ ભગવાન પર્વતની અંદર, નીલકંઠ પર્વતની અંદર તપસ્વ તપસ્યા કરી રહ્યા હતા અને અચાનક હિમપાત થવા લાગે છે. ત્યારે ભગવાન વિષ્ણુ હિમની અંદર ડૂબવા લાગે છે. આ જોઈ લક્ષ્મીજીનું હૃદય દવી ઉઠે છે અને એક બેરના વૃક્ષના રૂપમાં, એટલે કે બદ્રીના સ્વરૂપની અંદર, વૃક્ષની સ્વરૂપની અંદર ભગવાન વિષ્ણુનું તે રક્ષણ કરવા લાગે છે અને પોતાના તેજ સૂર્યકિરણોથી પણ ભગવાનને ગરમી આપે છે, ઉર્જા આપે છે. જ્યારે પોતાનું તપ પૂર્ણ કરે છે ત્યારે વિષ્ણુ ભગવાન જોવે છે કે માં લક્ષ્મીએ પણ તેની સાથે અહીં તપ કર્યું અને આ લક્ષ્મીજીને વરદાન આપવામાં આવે છે કે આજથી આ જગ્યા અને મને બદ્રીનાથ તરીકે ઓળખવામાં આવશે. બદ્રી એટલે કે બેરના સ્વરૂપમાં જે માતા લક્ષ્મીએ તપશ્ચર્યા કરી હતી એ રીતે એ જગ્યા અને સ્થાનનું નામ બદ્રીનાથ પડે છે. તો આપ દ્વારકામાં જ બેઠા બેઠા અહીં બદ્રીનાથના પણ દર્શન કરી શકો છો. તો દર્શન કર્યા આપે યોગ મુદ્રાની અંદર લીન વિષ્ણુ મૂર્તિના, બદ્રીનારાયણ મૂર્તિના. અને આપણી સાથે અહીં એક સ્થાનિક કૃતિકાબેન ભટ્ટ છે. આપ કેટલા વર્ષોથી અહીં આ મંદિરના દર્શન કરો છો?
અમે નાના હતા ત્યારથી જ આ બદ્રીનારાયણની મૂર્તિના દર્શન કરીએ છીએ. આ બદ્રીનારાયણની મૂર્તિ ખૂબ સુંદર છે, એકદમ સુંદર દેખાય છે, એનું સ્વરૂપ ખૂબ સુહામણું છે. અને આ મૂર્તિના દર્શન કરી અને અહીંના સ્થાનિક લોકો છે કે કોઈ પણ યાત્રિકો છે, અહીંયા આવી છે, દર્શન કરે છે, ખૂબ સરસ લાગે છે એ લોકોને. અને એ લોકો અહીંયા માનતા માનીને જાય છે કે અમારે ઉત્તરમાં આવેલી દક્ષિણની બદ્રીનારાયણની મૂર્તિના દર્શન કરવા છે, તો એ લોકોની માનતા ખૂબ ઝડપથી ફળીભૂત થાય છે.
તો આપે દર્શન કર્યા દોઢસોથી બસો વર્ષ એવી પૌરાણિક અને ચમત્કારિક યોગ મુદ્રાની અંદર લીન વિષ્ણુમૂર્તિ બદ્રીનારાયણના, કે જે દ્વારકામાં આવેલી છે. આ જાણકારીસભર માહિતી આપને પણ ખૂબ ગમી હશે અને આપે પણ આ ધન્યતા અનુભવી હશે એવી શુભકામના સાથે કેમેરામેન ધનવંતવાડા સાથે વૃંદા પાઢિયા, dwarka today. જય દ્વારકાધીશ.